મિત્રો, તમારી પાસે આધાર કાર્ડ હોય અને જો તમારા ફિંગર અથવા કોઈપણ જગ્યા પર ઉપયોગ ના થતો હોય, એક્સેપ્ટ ના કરતો હોય ઓનલાઈન કોઈ જગ્યા પર, તો એના માટે તમારે આધાર કાર્ડના પોર્ટલ ઉપરથી જ તમે એનું સોલ્યુશન કરી શકશો. તો સૌથી પહેલાં તમારે કોઈપણ બ્રાઉઝર એક ઓપન કરવાનું છે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ ઈ આધાર લખી તમે સર્ચ કરશો, સૌથી પહેલી વેબસાઇટ ઉપર જશો. ત્યારબાદ આ પ્રમાણેની ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. તો અહીંયા માય આધાર લખેલું છે, ત્યાં તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે, ડાઉનલોડ આધાર. ફરી તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો, અહીંયા ઘણા બધા ઓપ્શન આપેલા છે, તો આપણે કોઈ બીજા ઓપ્શન પર જવાનું નથી. લાસ્ટમાં એક ઓપ્શન આપેલું છે ચેક આધાર વેલિડિટી, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. એન્ડ આ જે કેપ્ચર લખેલો છે એ કેપ્ચર અહીંયા ફિલ કરશો. આ રીતે તમારું જે આધાર કાર્ડનું સ્ટેટસ છે એ તમને જોવા મળશે. જો અહીંયા નીચે બતાવેલું હશે, જો તમારું આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી હોય, તો એ અહીંયા જે અમને જે પ્રોબ્લેમ હશે એ શો થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ શો ના થતો હોય તો તમારું આધાર કાર્ડ કમ્પ્લીટ ચાલુ છે. જો કોઈ પણ અહીંયા એરર તમને જોવા મળે, જેમ કે બાયોમેટ્રિક અપડેટ છે, ડોક્યુમેન્ટ અપડેટ છે, આધાર કાર્ડ કેન્સલ છે, ડીએક્ટિવેટ છે, આવા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, જેને તમને અહીંયા જાણ કરવામાં આવશે કે તમારા આધાર કાર્ડની અંદર પ્રોબ્લેમ શું છે. જે પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમનું સોલ્યુશન માટે તમારે નજીકનું જે આધાર કાર્ડનું સેન્ટર છે ત્યાં જઈ અને તમારે એ પ્રોબ્લેમની વાત કરવાની રહેશે. ત્યારબાદ એનું સોલ્યુશન તમને જનસેવાની અંદર કરી આપવામાં આવશે, જે સેન્ટર ઉપર જઈ તમે એનું સોલ્યુશન કરાવી શકશો અને તમારું આધાર કાર્ડ એક્ટિવેટ થઈ જશે. તો આ પ્રોબ્લેમની અંદરથી તમારે આ રીતે બહાર નીકળવાનું રહેશે. આશા રાખું છું કે મિત્રો આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરજો, જેથી કરી બીજા લોકોને પણ ઉપયોગી બને. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.